મિત્રો આનંદમાં હશે ને હું પણ એકદમ આનંદમાં છું. જો વરસાદનું વાતાવરણ, તો welcome to live, remember to બધા મિત્રોને જય દશામાં. કેમ છો બધા મિત્રો? આનંદમાં જ હશો. હું પણ એકદમ આનંદમાં છું મિત્રો. તો હર હર મહાદેવ. ને તો હું હાલે છે બધા મિત્રો, શું કરે છે અત્યારે? યશભાઈ જય રામ રામ, કેમ છો? અને નાનકી બેન નમસ્તે, કેમ છો નાનકી બેન? જય દશામાં.
કાલે.
કેમ કાલે ન દેખાણી નાનકી બેન?
હા, અમે તો બહુ યાદ કરતા.
કાલે બહુ યાદ કરી, મેં કીધું કે મેં મમ્મી ને બેને બધા યાદ બહુ કરી.
મેં મમ્મી.
ધર્મિષ્ઠા બેન જય માતાજી, જય દ્વારકાધીશ. યશભાઈ કેમ છો, મજામાં? કાલે તો અમે બહુ યાદ કર્યા, મેં કીધું કે આજે અમારે બહાર હતા. હા, ક્યાં બહાર ગામ ફરી આવી અમને બધાને મૂકીને નાનકી બેન? બસ યશભાઈ મજામાં જ રહેવાનું, આનંદમાં જ. આજે અમાર દશામાનું જાગરણ હે, યશભાઈ ને નાનકી બેન ને બધા આવજો જગાડવા. તમે જ્યાં સુધી 12 વાગ્યા સુધી જાગો કે જેટલા વાગ્યા સુધી જાગો એટલા વાગ્યા સુધી. આજે હવારો હવાર અમદાવાદ ગઈ હતી બેન નાનકી. હું લઈ આવી અમદાવાદથી?